અમરેલી તાલુકાના વાંકીયા ગામની વાડીમાં કામ કરતા મધ્યપ્રદેશના પરપ્રાંતીય યુવકે પોતાની પત્ની અન્ય કોઈ પુરુષ સાથે વાત કરતી હોવાની શંકા રાખી માર મારી ગળું દબાવી હત્યા નિપજાવી હતી. પોલીસે ઊંડાણપૂર્વક તપાસ દરમિયાન પૂછપરછ કરતા હત્યા કરી હોવાની કબૂલાત આપી હતી. પોલીસ દ્વારા આરોપી પતિ સંજય મોહનિયાની ધરપકડ કરવામાં આવી છે અને આરોપીની સાથે અન્ય કોઈ પણ સંડોવાયેલ છે કે કેમ તે અંગે પણ તપાસ શરૂ કરી છે.
અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનના વાંકીયા ગામે અલ્પેશભાઈ લાલજીભાઈ સાવલિયાની વાડીમાં મજૂરી કામ કરતા સંજયભાઈ અનેસિંહભાઈ મોહનિયા, કે જે મધ્યપ્રદેશના અલીરાજપુર જિલ્લાના ભાભરા તાલુકાના વતની છે, તે પોતાની પત્ની રેખાબેન સાથે ત્યાં આગળ વાડી રહેતા હોય અને 6 તારીખના રોજ રાત્રિના કોઈ શંકા વહેમ બાબતે પોતાની પત્ની સાથે ઝઘડો થતાં તેને માર મારેલ અને ઝઘડો વધી જતાં તેનું ગળું દબાવી મોત નિપજાવેલ, જેનું અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. હાલમાં આરોપીને અટક કરવામાં આવેલ છે. આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે. હાલ કોઈ ગુનામાં ટ્રેક રેકોર્ડ ચેક કરતા ધ્યાનમાં આવેલ નથી.